लोक साहित्य संगीत रूपना तमाम मित्रों ने माता जी राम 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 सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी ये वीडियो सबसे पहले देखने के लिए सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें हमारी ये वीडियो सबसे पहले देखें तो सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें हमारी ये वीडियो सबसे पहले देखने के लिए तो रूड़ा काम करे

લગન છે અને કચેરી માં રાજ ગાયકો ગાય છે આનંદ ને આજા રંગા ને હ ਫਕੀਰ ਮਾਰੀ ਗੋਠ ਮੈਂ ਆਜ ਰਦੂਦੇ ਵਾਰੇ ਸੇ ਮੇਹੋ ਜਿਵੈ ਰਾਤ ਆਜ ਅਨੰਦ ਨੇ ਹੋ ਆਜ ਰੰਗਾ ਅਨੰਗ ਆ ਰਸੂ ਤੰਗਾ ਨੇ ਹੋ ਹੋਲੀ ਧਨ ਨਾ ਜੂਰੋ ਦਹਾੜ ਲੋ ਧਨ ਮੂਰਤ ਧਨਵਾਰ ખવાર ધન મુરત ધનવા જાધવ ઇન્દ્ર જુહારી જાય અને ખળ ગંધાણ હો ખેંગાર આમ રા સાહેબ થી ગરીબ વસ્તી સુધી

ઉપર થી મુખ્ય આનંદ નો વર્તાવતા પણ હયા દુઃખ ભાયો પોતાના પેરના ગામ રાજ હમણાં મારા કાં ખોડાના પણ વાવડે આમ રાણી ને ની બારી આવે

માવતરની નામોસી નામોશી દીકરી ન સાંખી શકે આવી ગયા ઝાલાકુળ ની બ્રદાવળી બોલી રહ્યા છે પંડિતો આશીર્વાદ આપી રહ્યા છે ગુણિજનો નાચ મુજરા ચાલે છે વાકાનેરના બંકા રાજાને ને મોજ ના ઢેરા છૂટે છે છૂટે હાથે દાન આપે છે

પણ સગા ભાઈ જેવો ચામડા વેચવા આવ્યો છું મન માં થયું કે બેની બાને હમણા હમણાં જોયા નથી લેને મોઢું જોતો જાવ ગઢમાં તો માંડવો રોપતા રોપાતો ન્યા ઉત્તમ વરણ હોય એટલે પસવાડે ગોખેથી ટવકો કરું એમ થયું ભાઈ કા કોચવા ભાઈ અટાણે મામે રાનું ચોગડ્યું છે કોરી મોકલી નથી મારે માથે મેણા ના રહે મારા પિયર માં કોઈ ન મળે કોઈ નથી બા તું ભે રો માં મારા થી જોવાતું નથી હવે રોતો મારા સોરુડા નામ રામોપીર આપણી આબરુ રાખ્યા

રાણીજી રાજી ના રેડ થઈ ગયા પોતે ખુદ ગીત ના માં ભળી ગયા હરખ માતો નથી ગાય થાય તરવાર સરખી ઉજળી તલવાર ભેટમાં હરખ નું શું કેવું તમારે આવે ગયો દરબાર કારણ

બાપુ ફટકી નથી ગયું પણ મરવાનું ટાણું મારે આવ્યું છે ન્યા તો રામ આપી રસ્તો સુજાડ્યો હવે અહીંયા થાય ખરું મેઘા ગામે બોલ ઈ અવસરે શું થયું નકર માય બાપ કુએ પડું શાહબાસ મેઘલા રંગ રાખ્યો હા કબૂલ છે મને અને મારી હો પેઢી ને ગામ જ ને ને દીધું અમારી ગાદી ની ત્યાં આબરું રાખી મેઘલા દરબારે નેતરીયા પોરણા વાહ ભાઈ મેઘલા મોટું માણસ ભૂલે પણ આપણે ઝીણા ન ભૂલી હોચાર ગાંઠ સુધી પૂછાણા ભલે આવા કામ કરવાનું તો મે મારી વહતીને કોરે કાગળે લખી દીધું છે પણ વાત લોક મુખે રહી ગઈ હેની કે ના બોલ ની વચન ની वचन काज हरिश्चंद्रीच कर नीर समोयो वचन काज जगदेव शीश कम कारण न बचन का जा श्री राम ओ लंक में विभीषण थे प्यो वचन कई कवचन कहे ताकि कर कर जीव कटि जाए बहताल कहे सुन है विक्रम ओ वचन बोल ना पलटी जाए